નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક 182 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 567.50 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. એટલે ઉપરવાસમાં વરસાદ મિત્રો થોડો થોડો ચાલુ છે, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે. મિત્રો, આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ ઉપરવાસમાં વધારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થઈ શકે છે મિત્રો. એટલે અંબાલાલ પટેલે આગાહી જાહેર કરી છે, આગામી દિવસોમાં મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે અને એના લીધે પાણીની આવક જોવા મળશે તો દાંતીવાડા ડેમ પણ ભરાતો જોવા મળશે. તમારા બધાની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર લાવો મિત્રો, તો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.